આદિવાસી સમાજના લોકોએ થોડા દિવસ પહેલા જ સરકાર સામે જળ, જમીન અને જંગલને લઈને ઉગ્ર વિરોધ કર્યો હતો, ત્યારે ફરી એકવાર તાપીમાં એવો મામલો સામે આવ્યો છે. લોકોએ પોલીસની સામે અને લોકોની ને પોલીસની વચ્ચે ઘર્ષણ થયું છે. ત્યારે આવો આ ચર્ચા ઉપર વધુ વિગતથી ચર્ચા કરીએ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વીઆર લાઈવ અને હું આપની સાથે જ્યોતિકા. તાપીમાં આજે આદિવાસી લોકોએ જળ, જમીન અને જંગલને લઈને મેદાને ઉતર્યા છે અને સરકારના બધા પ્રોજેક્ટોને વિરોધ કરી રહ્યા છે. ત્યારે આવો મામલો સામે આવી રહ્યો છે કે પોલીસ દ્વારા બળનો ઉપયોગ કરવામાં આવ્યો અને તેમજ ટાયર ગેસ પણ છોડવામાં આવ્યા હતા. ત્યારે આવો નજર કરીએ આ ઉગ્ર વિરોધ ઉપર.
જ્યારે અમે જંગલની જમીન માંગીએ છીએ ત્યારે સરકાર નથી આપતો. જીબી વાળાને તમને પેલી વેદાંતા વાળી જમીન આપી, ત્યાં જાવ ને, અહીંયા હું કરવા આવો છો? ફોરેસ્ટ વાળા તે બી સાંભળી લે, ઓગણીસો એસી પછી તો આ ફોરેસ્ટ એક્ટ લાગેલો છે. એના પહેલા અમારા મા બાપ પૂર્વજોએ આ જંગલ જમીન સાચવેલી છે, એટલે એ લોકોના બાપની નથી. એટલે કે તો જીબી વાળાને આપી દે ફલાણા. જાન દેંગે, જાન દેંગે, જમીન નહીં, જાન દેંગે, જમીન નહીં, જાન દેંગે. પાછા જાઓ, પાછા જાઓ, પાછા. વિડીયો ઉતારતા રહેજો, બધાને આપણે કોર્ટમાં લઈ જઈશું.
ઠોકતા નહીં, નહીં નહીં. ઓય, ઓય, ઠોક.
ત્યારે ગઈકાલે Anant Patel ફરી એક જાહેરાત કરી હતી કે તે આવતીકાલે વદાઈમાં ફરી એક આક્રોશ રેલી યોજવા જઈ રહ્યા છે. ત્યારે આ વિષય ઉપર તમારો અભિપ્રાય શું છે તે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ વીઆર લાઈવને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.